Ankleshwar માં સારંગપુરથી રાજપીપળા ચોકડી સુધીના માર્ગને પહોળો કરવા ખોદકામ શરૂ કરાતા ટ્રાફિકની સમસ્યા જટિલ બની છે. ટ્રાફિક નિવારણ માટે ચોમાસા પહેલા પગલાં ભરાય તેવી ગ્રામજનો અને વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. Ankleshwar માં મતદાન પૂર્ણ થવા સાથે જ આચારસંહિતા હળવી બની છે, જે સાથે જ વિકાસના કામો પુનઃ પૂરપાટ શરૂ થયા છે. છેલ્લા 3 વર્ષથી Ankleshwar રાજપીપળા વચ્ચે બની રહેલ નર્મદા પથ માર્ગની અટકેલ કામગીરી શરૂ કરાઈ છે. Ankleshwar રાજપીપળા ચોકડીથી સારંગપુર સુધી હાલ રોડને પહોળો કરાયો છે. 1.5 ફૂટ ખોદકામ કરી મેટલ વર્ક સાથે રોડના મજબૂતીકરણ કરવામાં આવશે. જો કે આ ખોદકામના કારણે રોડ 4 માર્ગીયના બદલે 2 માર્ગીય બન્યો છે. આ માર્ગ રાજપીપળા અને ઝઘડિયા જીઆઈડીસીને જોડતા હોવાથી રોજના હજારો વાહન પસાર થાય છે. ખાસ કરીને માલવાહક વાહનો અને નોકરિયાત વર્ગ માટે મહત્વનો માર્ગ ગણાતો હોવાથી વાહનોની અવરજવર અવરોધાતા ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા છે. અચાનક શરૂ થયેલ કામગીરીને લઈને વાહનોની કતારો લાગી જાય છે. ખાસ કરીને સવાર સાંજ પીક અવર્સમાં સારંગપુર પાટિયાથી મીરાનગર વચ્ચે 2 કિમી લાંબો જામ સર્જાય છે. Ankleshwar જીઆઈડીસીને જોડતા સદાનંદ હોટલનો માર્ગ પણ બંધ હોવાથી નાના વાહનો સારંગપુર જીતાલી તરફ આવગમન કરી રહ્યા છે, જેને લઈને પીક અવર્સ દરમિયાન ટ્રાફિક સમસ્યા ઘેરી બનવા સાથે આજુબાજુના ગ્રામજનોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. સ્થાનિક વાહન ચાલકો આ અંગે આક્ષેપ કરતા જણાવે છે કે આયોજન વિના જ કામગીરી કરવામાં આવતી હોવાથી ટ્રાફિકની સમસ્યા વિકટ બની છે, જેને લઈને તંત્ર દ્વારા તાત્કાલિક એક્શન પ્લાન તૈયાર કરી લોકોને અગવડતા ન પડે તે પ્રકારે આયોજન થાય અને ટ્રાફિકની સમસ્યામાંથી રાહત મળે તેવી માંગ તેમણે કરી હતી.
राकेश कुमार गिरी।
हाँ, क्या रिक्शा चलाते हो आप?
हाँ,
क्या यहाँ पे रास्ते का काम चालू किया है, क्या दिक्कत क्या है?
दिक्कत सर ये ना धंधा कर पाते हैं और पब्लिक को भी ड्यूटी आने जाने में लेट होता है। उसके बाद बिना नोटिस के जो है ऐसा काम चालू है।
कैसे दिक्कत पड़ रही है?
दिक्कत ऐसा होता है किसी को इमरजेंसी रहे तो रास्ते में ही कुछ हो जाएगा। मान लीजिए किसी को इमरजेंसी में जाना पड़े डॉक्टर के यहाँ, अगर ऐसी तकलीफ है गाड़ी फंसेगी तो प्लस ट्रैफिक लग जाती है। आप सुबह 7 बजे से लेके 9 बजे तक तो चलना हराम हो जाता है।
क्या कहना चाहते हो आप तंत्र से?
मैं इसलिए बोल रहा था, सरकार से निवेदन है कि कम से कम नोटिस दिए होते और एक साइड जो है डाइवर्सन दे के जो है दूसरे साइड जो है काम चालू रखना था।
હું નવા ગામ કરારવેલ ગામનો રહીશ છું. મારું નામ અબ્દુલ રશીદભાઈ અતન છે. વારંવાર આ રસ્તાઓ પર ટ્રાફિકની મોટી સમસ્યાઓ સર્જાય છે. એનું મોટામાં મોટું કારણ એ છે કે કોઈ પૂરું આયોજન હોતું નથી. ડાયવર્ઝન કઈ રીતના વ્હીકલો, હેવી વ્હીકલો જશે આવશે, મોટામાં જેવી રીતના મોટા વ્હીકલો ઝઘડિયા ઇન્ડસ્ટ્રીને જોડતા આ રસ્તા ઉપર ઘણા ભારદારી વ્હીકલો અવર જવર કરે છે. તો આ જ્યારે કામ ચાલતું હોય એવા સમયમાં ટેમ્પરવારી 2, 5, 10, 15 દિવસ, મહિના માટે એને ડાયવર્ઝન આપે અને એનાથી આ ટ્રાફિકની સમસ્યા ઓછી થઈ શકે છે. બાકી ઘણી વખત આ પહેલાં આગળ જેવી રીતના ભાઈએ કીધું કે દધાલ બ્રિજનું કામ ચાલતું હતું, ઓએનજીસી બ્રિજનું ચાલતું હતું, એટલે લોકો ત્રાહિમામ પોકારી થયા છે અને આટલી કાળઝાળ ગરમીમાં ઘણા લોકો બીમાર પડે છે ત્યારે આવવા જવાની સમસ્યાઓ સર્જાય છે. તો તંત્રને વિનંતી છે કે આનું યોગ્ય નિરાકરણ લાવે. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત. હું સાળંગપુર ગામનો રહેવાસી છું. મારું નામ મેહુલ કુમાર પ્રભાતભાઈ પટેલ છે. જ્યારે આ જે રાજપીપળા ચોકડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો મુખ્ય માર્ગ છે, જે રોડનું કામ આજે લગભગ 6-7 વર્ષથી ચાલી રહ્યું છે. તો આ રોડ ઉપર પહેલાં અમરાવતી બ્રિજનું કામ ચાલુ હતું, એટલે અહીંયા ગઈ નજીકમાં સ્થાનિકના જે 4-5 ગામો છે એમને અવર જવર કરવા માટેનો આ એક ફક્ત મુખ્ય માર્ગ છે. તો આજે જનતા 6-7 વર્ષથી તકલીફ વેઠી રહી છે, તો આ કામ પૂર્ણ થતું નથી. આ કામ મેનેજમેન્ટ વિનાનું કામ છે, કોઈ આયોજન નથી. અને જ્યારે ટૂંક સમયના અંદર અત્યારે જે Ankleshwar ઓએનજીસી બ્રિજ ચાલુ કર્યો છે ત્યારે પબ્લિકને સૌથી વધારે અવર જવર કરવી પડે. જ્યારે આ 3 કિલોમીટરનો રસ્તો સાળંગપુર પાટિયાથી રાજપીપળા ચોકડી લગીનના રોડ ઉપર 2.5 કિલોમીટરનો ખોદી નાખ્યો છે, જ્યારે એક જ સાઈડના સાધનો અવર જવર કરી શકે છે. તો તંત્રને અહીંયા આગળ બોર્ડ મારે અને જે મોટા માર્ગો ઝઘડિયા જીઆઈડીસીમાં અવર જવર કરે છે એમને બીજા રસ્તે ડિવાઈડ કરે એવી વિનંતી કરું છું.